આજની મારી નિયામતો મને મારી નિયામતોનો વિડિયો બનાવીને યુટ્યુબમાં પોસ્ટ કરવાની પ્રેરણા આપેલ એ સર્વે લોકો પ્રત્યે. નંબર 1, હું આભારી છું હંસાબેન વેલાણીનો, જેમણે મને ચમત્કાર સેશનમાં જોડેલ અને તેમણે મને મારી નિયામતોનો વિડિયો બનાવીને ગ્રુપમાં પોસ્ટ કરવાની પ્રેરણા પણ કરેલ. તે બદલ દિલથી હંસાબેન વેલાણીનો હું ખૂબ જ આભારી છું. આભાર, આભાર, આભાર. નંબર 2, હું આભારી છું ક્રિજા મોણપરાનો, જેમણે મને ઓડિયોની જગ્યાએ વિડીયો બનાવીને યુટ્યુબમાં પોસ્ટ કરો તો વધારે લોકોને સાંભળવા મળશે. મને વિડીયોની પ્રેરણા આપવા બદલ દિલથી ક્રિજા મોણપરાનો હું ખૂબ જ આભારી છું. આભાર, આભાર, આભાર. નંબર 3, હું આભારી છું ઉર્મિલા મેડમનો, જે એમણે પહેલાં મને નિયામતો લખતા શીખવાડેલ તેમજ યુટ્યુબ વિડીયોની જે ડિસ્ક્રિપ્શન લખવામાં પણ મદદ કરેલ. તે બદલ દિલથી ઉર્મિલા મેડમનો હું ખૂબ જ આભારી છું. આભાર, આભાર, આભાર. નંબર 4, હું આભારી છું ઉર્મિલા મેડમનો, એમણે મારી નિયામતોના વિડીયોને તેમના મેજિક લિંક વોટ્સઅપ અને સીએફએલ ટેલિગ્રામ ગ્રુપમાં પોસ્ટ કરવાની પરવાનગી આપેલ. તે બદલ દિલથી ઉર્મિલા મેડમનો હું ખૂબ જ આભારી છું. આભાર, આભાર, આભાર. નંબર 5, હું આભારી છું ભાવેશભાઈનો, એમણે મારી નિયામતોના વિડીયોને એમના મેજિક ગ્રુપમાં વિડીયોને પોસ્ટ કરવાની પરવાનગી આપેલ. તે બદલ દિલથી ભાવેશભાઈનો હું ખૂબ જ આભારી છું. આભાર, આભાર, આભાર. નંબર 6, હું આભારી છું ઉર્મિલા મેડમનો, એમણે મારા મનમાં જાગેલ સવાલનો જવાબ આપતા જણાવેલ કે પરેશભાઈ, તમારે તમારા હાથની લખેલ નિયામતોનો જ વિડીયો બનાવો તો વધારે સારું રહે. મારી લેખન શૈલીનો ભરોસો કરી મને સારી સલાહ આપવા બદલ દિલથી ઉર્મિલા મેડમનો હું ખૂબ જ આભારી છું. આભાર, આભાર, આભાર. નંબર 7, હું આભારી છું એ સર્વે લોકોનો જેમણે મારા યુટ્યુબ વિડીયોને રેગ્યુલર જોઈ સાંભળીને લાઈક કરેલ, તેનાથી મને વધારે વિડીયો બનાવવાની પ્રેરણા મળેલ. તે બદલ દિલથી એ સર્વે લોકોનો હું ખૂબ જ આભારી છું. આભાર, આભાર, આભાર. નંબર 8, હું આભારી છું એ સર્વે લોકોનો જેમણે મારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને વિડીયો પ્રત્યે પોતાના ભાવો કમેન્ટમાં લખીને જણાવેલ, તેનાથી મને વિડીયોમાં બદલાવ કરવાની પ્રેરણા મળેલ. તે બદલ દિલથી એ સર્વે લોકોનો હું ખૂબ જ આભારી છું. આભાર, આભાર, આભાર.
નંબર 9, હું આભારી છું મારા બનાવેલ યુટ્યુબ વિડીયોનો, કેમ કે વિડીયોને બનાવવા માટે નિયામતોને પહેલાં મોબાઈલમાં લખવી, પછી વિડીયો એડિટ કરતી વખતે વારંવાર સાંભળવાથી નિયામતો દિલમાં ઉતરી જાય છે. તે બદલ દિલથી યુટ્યુબ વિડીયોનો હું ખૂબ જ આભારી છું. આભાર, આભાર, આભાર. નંબર 10, હું આભારી છું મારા ગુરુજીનો, કેમ કે એમની પ્રેરણાથી ઉપર જણાવેલ સર્વે લોકોની મદદથી મારા નિયામતોના વિડીયો બનાવીને યુટ્યુબમાં પોસ્ટ કરવાની પ્રેરણા મળેલ. તે બદલ દિલથી મારા ગુરુજીનો હું ખૂબ જ આભારી છું. આભાર, આભાર, આભાર. આજની મારી નિયામતો બદલ દિલથી મારા ગુરુજીનો હું ખૂબ જ આભારી છું.